પોરબંદરના નસન ટેકરી વિસ્તારમાં અઠવાડિયા પહેલા રાત્રિના સમયે યુવતીની છેડતી થઈ હતી. તે અંગે ચાર દિવસ પહેલા પોલીસ ફરિયાદ નોંધાયા બાદ પોલીસે છેડતી કરનાર આરોપીની ધરપકડ કરી છે. પોરબંદરના નસન ટેકરી વિસ્તારમાં લાભ હોન્ડાના શોરૂમ પાછળ રહેતી એક યુવતીએ ગત તારીખ દસના રોજ ભરત વાઢેર નામના ઈસમ સામે ગુનો નોંધાવી જણાવ્યું હતું કે તારીખ સાત અગિયારના રાત્રે પોણા દસ વાગ્યા પછી તે તથા આર્યન જીણુભાઈ દયાતર અને અભય સુખડિયા નસન ટેકરીમાં એક દુકાને દૂધ અને બિસ્કિટ લેવા ગયા હતા, ત્યારે ભરત વાઢેર નામનો ઈસમ ત્યાં આવ્યો હતો અને તેણે આ લોકો સાથે બોલાચાલી કરી હતી. ત્યારબાદ આ યુવતીને પણ ગાળો આપી હતી. તેથી આ યુવતીએ તેને સમજાવવા માટે એપાર્ટમેન્ટ પાસે બોલાવ્યો હતો, જ્યાં ભરત વાઢેર યુવતીની એકદમ નજીક આવી ગયો હતો અને તેના કમરના ભાગે હાથ રાખી અને ઊભો રહી ગયો હતો. આથી આ યુવતીએ તેને દૂર રહેવાનું કહેતા તેના વિશે ખરાબ શબ્દો બોલી અને ગાળો દઈ મારી નાખવાની ધમકી આપી હતી તથા નિર્લજ્જ હુમલો કરવાના ઈરાદે સ્પર્શ કર્યો હતો. ત્યાં ઉપસ્થિત અભય, આર્યન, રોનક અને મેક બધા વચ્ચે છોડાવવા પડતા ઝઘડો થયો હતો, જેમાં કમલાબાગ પોલીસે ગુનો નોંધ્યા બાદ આરોપીને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા હતા, જેમાં ભરતને ઝડપી લઈ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.